નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ જૂન માસની જે પાંચ મોટી ભરતીની જાહેરાત છે તેના વિશે. મિત્રો, જે આ જૂન માસની પાંચ મોટી ભરતીઓ છે તેમાં કુલ મળીને પંચ્યાસી હજારની આસપાસ જગ્યાઓ પર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, આઈટીઆઈ, બાર પાસ, ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. સેલરીની વાત કરીએ તો ઓગણસિત્તેર હજારની આસપાસ તમને આ ભરતીમાં સેલરી મળવાપાત્ર રહેશે. આ બધી જે ભરતીઓ છે તેમાં ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને અડતાલીસ વર્ષ સુધીની હોય. પ્લસ ઘણી બધી પોસ્ટમાં તમને આમાં એજ રિલેક્સેશન પણ મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આ જે ભરતી છે તેમાં ફોર્મ અવશ્ય ભરી દેજો, નકર તમારો પસ્તાવાનો વારો આવશે, એટલે ફોર્મ અવશ્ય ભરી દેજો, એપ્લાય અવશ્ય કરી દેજો. તો હવે આપણે જઈશું જૂન માસની જે પાંચ મોટી ભરતીઓ છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, જૂન માસની જે પહેલી ભરતી છે તે ટાટા પાવર દ્વારા બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે ટાટા પાવર. પોસ્ટ નેમની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં graduate engineer trainee, executive trainee, lead engineer, lead associate security, group head, account technician, engineer officer, associate sales officer, manager, supervisor, business development, business excellence M multiple post ઉપર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. આ ભરતી માટે એપ્લાય તમારે ઓનલાઈન કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે ત્રેવીસ હજારથી લઈને પાંસઠ હજારની આસપાસ સુધી. વાત કરીએ એજ લિમિટની, તો અહીં તમારા અઢાર વર્ષ એ પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ. મેક્સિમમ એજની કોઈ પણ લિમિટ આપવામાં આવેલી નથી. એપ્લિકેશન ફીની વાત કરીએ તો કોઈપણ જાતની ફી તમારે ભરવાની રહેતી નથી, ચાહે તમે કોઈપણ કેટેગરીમાંથી આવતા હોય. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો નો એક્ઝામ, ડાયરેક્ટ તમારું સિલેક્શન થશે. કોઈપણ જાતની પરીક્ષા છે તે તમારે આપવાની રહેશે નહીં. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં તમે દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો resume, C V, passport size photograph, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આ ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે જે આ ટાટા પાવરની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં પહોંચી જશો. ત્યાં જઈને તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે તમારે ફિલ કરી દેવાનું રહેશે. ત્યારબાદ જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ હોય બધા અપલોડ કરી દેવાના રહેશે અને ત્યારબાદ ફોર્મ સબમિટ કરી દેવાનું રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયેલું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેનું તમે વહેલું એપ્લાય કરશો એટલે વહેલી તમને જોબ મળશે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ જૂન માસની બીજી ભરતીની, તો આ ભરતી છે તે એસબીઆઈ બેંક દ્વારા બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે S B I. State Bank of India દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે.
વાત કરીએ પોસ્ટ નેમની તો એડવાઇઝરની આ પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં ટોટલ પોસ્ટ છે તે પંદર હજારની આસપાસ છે. આ ભરતી માટે એપ્લાય તમારે ઓનલાઈન કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે પાંત્રીસ હજારની આસપાસ સુધી. એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ તમારા અઢાર વર્ષે પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ. મેક્સિમમ એજની કોઈ પણ લિમિટ આપવામાં આવેલી નથી. એપ્લિકેશન ફીની વાત કરીએ તો કોઈપણ કેટેગરીમાં તમે આવતા હોય તો પણ તમારે કોઈપણ જાતની એપ્લિકેશન ફી છે તે ભરવાની રહેતી નથી. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો નો એક્ઝામ, ડાયરેક્ટ તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ એજ્યુકેશન ક્વોલિફિકેશન અહીં માંગવામાં આવ્યું છે. વાત કરીએ અગત્યના ડોક્યુમેન્ટની, ડોક્યુમેન્ટમાં છે passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate, age proof અને જે તે તમારે ઓફિશિયલ નોટિફિકેશનમાં વાંચી લેવાનું રહેશે અગત્યના જે પણ વધારાના ડોક્યુમેન્ટ માંગવામાં આવેલા હોય તે. એપ્લાય કરવાની રીત છે તે આગળની આપણે વેકેન્સીમાં જોઈ ગયા છે તે સેમ છે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું તમે વહેલું એપ્લાય કરશો એટલે વહેલી તમને જોબ મળશે. વાત કરીએ અગત્યની લિંકની તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ જૂન મહિનાની ત્રીજી ભરતીની તો આ ભરતી છે તે પોસ્ટ ઓફિસ દ્વારા બહાર પાડવામાં આવી છે. વેકેન્સીનું નામ છે ડાક વિભાગ ભરતી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે ઇન્ડિયન પોસ્ટ. પોસ્ટ ઓફિસ દ્વારા ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં એમટીએસ એટલે કે multi tasking staff, postman, mail guard, P A અને એસએ આટલી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એમ કુલ મળીને અડતાલીસ હજાર પાંચસો જગ્યા પર ભરતી થવાની છે. એપ્લાય મોડની વાત કરીએ તો ઓનલાઈન તમારે એપ્લાય કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે અઢાર હજારથી લઈને એક્યાસી હજાર સુધી. એજ લિમિટની વાત કરીએ તો અહીં તમારા મિનિમમ એ અઢાર વર્ષ પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ. મેક્સિમમ તમે ચાલીસ વર્ષની એજ સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે સો રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુડી માટે કોઈપણ જાતની ફી ભરવાની રહેતી નથી. પેમેન્ટ મોડ છે તે ઓનલાઈન છે. તમે online credit card, debit card અથવા તો નેટ બેન્કિંગ દ્વારા તે ફી છે તે ભરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો રાઇટિંગ એક્ઝામ તમારે આપવાની રહેશે, ત્યારબાદ તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. એપ્લિકેશન કરવા માટેની જે રીત છે તે બધી સેમ છે, આપણે અગાઉની વેકેન્સીમાં જોઈ ગયા છીએ. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online June બે હજાર પચીસમાં આ ભરતી છે તેમ જોવા મળશે. લાસ્ટ ડેટની વાત કરીએ તો જુલાઈ બે હજાર પચીસમાં આ ભરતીની લાસ્ટ ડેટ રહેશે.
વાત કરીએ અગત્યની લિંકની, તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ જૂન માસની ચોથી ભરતીની, તો આ ભરતી છે તે કેવીએસ એટલે કે કેન્દ્રીય વિદ્યાલય સંગઠન દ્વારા બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે કેવીએસ, કેન્દ્રીય વિદ્યાલય વિદ્યાલય સંગઠન. પોસ્ટ નેમની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં નહીં નામ અહીં આપેલા છે, જેમાં lower division clerk, assistant commissioner, administrative officer, librarian, assistant steno, post graduate teacher, trained graduate teacher, primary teacher, nurse, active teacher, coach, special educator, peon. M total છપ્પન હજાર અને સાતસો જગ્યા પર ભરતી થવાની છે. એપ્લાય મોડની વાત કરીએ તો ઓનલાઈન તમારે અહીં એપ્લાય કરવાનું રહેશે. સેલરીની વાત કરીએ તો પાસઠ હજારની આસપાસ સુધી તમને સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ તમારા અઢાર વર્ષે પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ. મેક્સિમમ તમે પિસ્તાલીસ વર્ષ સુધી આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો એક્ઝામ લેવામાં આવશે, ત્યારબાદ તમારું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે અને ત્યારબાદ તમને સિલેક્શન આપવામાં આવશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ, બીએડ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ અગત્યના ડોક્યુમેન્ટ, તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો મિત્રો? એપ્લાય કરવા માટેની જે રીત છે તે આપણે અગાઉ વિડીયોમાં જોઈ ગયા છે, તે જ રીતે તમારે એપ્લાય કરવાનું રહેશે. વાત કરીએ અગત્યની લિંકની, તો એપ્લાય કરવા માટેની જે લિંક છે તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો અને નોટિફિકેશન લિંક પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વાત કરીએ જૂન માસની પાંચમી ભરતીની, તો આ ભરતી છે તે ટાટા મોટર કંપની દ્વારા બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે ટાટા મોટર્સ. પોસ્ટ નેમની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટ પર ભરતી થવાની છે, જેમાં customer support, service, accountant, sales, security boy, helper, H R manager, personal assistant, trainee engineering manager and other post. આ સિવાયની પણ ઘણી બધી પોસ્ટો પર ભરતી થવાની છે. એમ કુલ મળીને દસ હજાર પાંચસો કરતાં પણ વધારે જગ્યાઓ પર ભરતી થવાની છે. એપ્લાય મોડની વાત કરીએ તો અહીં તમારા ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. Who can apply, કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ સેલરીની, તો સેલરી તમને બાવીસ હજાર લઈને પંચોતેર હજારની આસપાસ સુધી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ તમારા અઢાર વર્ષે પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ. મેક્સિમમ એજની વાત કરીએ તો નો લિમિટ, કોઈ પણ લિમિટ આપવામાં આવેલી નથી. એપ્લિકેશન ફીની વાત કરીએ તો કોઈ પણ કેટેગરીમાંથી તમે આવતા હોય તો પણ તમારે કોઈ પણ જાતની એપ્લિકેશન ફી છે ભરવાની રહેતી નથી. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો નો એક્ઝામ, ડાયરેક્ટ તમારું સિલેક્શન થશે, કોઈ પણ જાતની એક્ઝામ લેવામાં આવશે નહીં. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photograph, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, એપ્લાય કરવા માટેની જે રીત છે તે સેમ છે, અગાઉ આપણે વેકેન્સીમાં જોઈ ગયા છે કે કઈ રીતે તમે એપ્લાય કરી શકો છો.
ત્યારબાદ અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયેલું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું તમે વહેલું એપ્લાય કરશો એટલે વહેલી તમને જોબ મળશે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી જૂન માસની જે પાંચ મોટી ભરતીઓ છે તેની ડિટેલ વેકેન્સીની. જો તમને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.